ત્રીજી નવરાત્રી વાઘોડિયાના ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ ખાતે વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ મા અંબાની આરતી ઉતારી દર્શન કર્યા હતા વાઘોડિયા નગર ખાતે વર્ષોની પરંપરા મુજબ ગરબાનું સુંદર આયોજન ગરબાના આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે ચાલતી આસો નવરાત્રીના ત્રીજા નોર્થે વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વાઘોડિયાના ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ તેમજ નાની બાગોડ ગરબા ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ ગરબા મેદાન ખાતે તમામ ગરબાના આયોજકો તેમજ માઈ ભક્તો સાથે મા આંબેની આરતી ઉતારી મા નવદુર્ગાના દર્શન કરી આશીર્વાદ લીધા હતા આરતી બાદ ગરબાની કર્ણપ્રિય જૂનો વચ્ચે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમતા નજરે પડ્યા હતા આજે નવરાત્રિના નવલા દિવસમાં મા અંબાના પરાગણની અંદર ઇન્દ્રપુરી ગરબા ગ્રાઉન્ડ ખાતે ઇન્દ્રપુરી મિત્ર મંડળ દ્વારા આ છત્રીસમાં વર્ષ માતાજીના ગરબાનું જે આયોજન કર્યું છે એ ખરેખર ખૂબ સરસ મજાનું આયોજન કુંદનભાઈ અને એમની આખી ટીમે આ ગરબા ગ્રાઉન્ડને ખરેખર ખૂબ મહેનત કરીને ચોમાસાના વરસાદની અંદર પાણી પણ પુષ્કળ ભરાયેલું હતું સતત દસ દિવસની મહેનતની અંદર સરસ મજાનું ગરબા ગ્રાઉન્ડને જે શણગારી અને માતાજીના ગરબાનો જે દરેકને લાભ અપાવે છે એટલે કુંદનભાઈ અને વાઘોડિયાની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મા ભગવતીને પ્રાર્થના કરું છું કે અમારા વાઘોડિયા વિધાનસભાની વિસ્તારના તમામ લોકો ઉપર હંમેશા કૃપાદ્રષ્ટિ બનાવી રાખજો દરેકને સુખ શાંતિ સમૃદ્ધિ અને સારું આયુષ્ય આપે એ જ નવરાત્રિના નવ દિવસોમાં મા ભગવતીને આજે મેં પ્રાર્થના કરી છે અને આ ટીમને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું ખૂબ મહેનતવાળું કામ હતું અને આ ગ્રાઉન્ડ બનાવવામાં જે સરસ મજાનું ગ્રાઉન્ડ કુંદનભાઈને એમની ટીમે બનાવ્યું છે એમને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું